નામ બોલીને બોલજો.
મારું નામ ફારૂકભાઈ ઇબ્રાહીમભાઈ મુસાણી છે અને જે અમારી Waqfના ટ્રસ્ટની મિલકત હતી એમાં જે કાલ સામાન બહાર કાઢ્યો હતો એ અત્યારે અમારા જે દુકાનના ભાડુઆત હતા એની અને અમારી બેની સંમતિથી અત્યારે હાલ આ સામાન અંદર મૂકી દીધેલ છે અને જે કાંઈ આગળ Waqfના નિયમ નિયમ મુજબ થશે એ કાર્યવાહી કરી અને પછી અમે આગળ હાલશું.
મારું નામ હસુભાઈ. એ અત્યારે અંદર બધો મૂકી દીધો છે અને કબજો પાછો અમને સોંપી દીધો છે દુકાનનો અત્યારે.
ઓકે રે, ખેંચાશે ને? કરો મદદ કરો.
લીલા જો આયલું આવે હેઠે.
ડાયરીમાં એન્ટ્રી કરી દઈશું આઠ ને પિસ્તાલીસની.
જામ છે.
ના, એટલે હજુ ભરાવું તમારે ભરાઈ દો, પછી આપણે.
જોઈ લો મારી તો શું નિરાશ છે.
જોઈ લ્યો તમ તારે આરામથી જોઈ લ્યો તમ તારે.
ખબર નહીં પડે મને જેમ તમારું પૂછે ને એટલે
હા, એ તો વાંધો નહીં, અત્યારે જોઈ લો એવું છે. અત્યારે પેલા જેટલું બહાર પડેલું છે ને મુકાવડાવી દઈએ, મુકાવડાવી દે એટલે તમારે થઈ જાય કોઈ વસ્તુ.
એ મુકાવી દે.
પછી થોડાક બહાર પાછું
હવે અહીંયા.